મહાનગરપાલિકા દ્વારા ગુલિસ્તા ગ્રાઉન્ડ ખાતે મંત્રી ભાનુબેન બાબરિયાની ઉપસ્થિતિમાં ત્રિવિધ કાર્યક્રમ યોજાયો. મહાનગરપાલિકા દ્વારા ગુલિસ્તા મેદાન ખાતે દીનદયાળ અંત્યોદય યોજના, રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન, પીએમ સ્વનિધિ લાભાર્થીઓ સાથે સ્નેહમિલન તથા ગંગાજળિયા તળાવ નાઇટ લાઇટના લોકાર્પણ કાર્યક્રમનું આયોજન મંત્રી ભાનુબેન બાબરિયા તેમજ ભાવનગરના મેયર ભરતભાઈ બારડ, સાંસદ ભારતીબેન શિયાળ, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, ધારાસભ્ય સેજલબેન પંડ્યા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાયો હતો.
ત્યારબાદ શ્રી બાબુભાઈ રવજીભાઈ કમતીમાંથી દેવેન્દ્રસિંહ ચુડાસમા, જયુભા હરુભા ગોહિલ મંચ પર. ત્યારબાદ શ્રી જયેશભાઈ શેઠ.
પુનઃ એકવાર સ્વાગત કરી અને આપ સૌને વંદન સાથે વિરમું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
આભાર માનનીય શ્રી રવિભાઈ ગોપાલભાઈ સાટિયાને વિનંતી કરું કે આપ અહીંયા આગળ આવશો. પાર્ટીના બંને મહામંત્રીશ્રીઓ ભારતભાઈ સહભાગી થશે. ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગરના મહામંત્રીશ્રીઓ પણ આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે, તેમને પણ વિનંતી. જોરદાર તાલીઓના ગડગડાટ સાથે ચેરમેન શ્રી રાજુભાઈ રાબડિયા સાહેબ, માન્ય જિલ્લા કલેક્ટર શ્રી તથા પૂર્વ મેયર શ્રી આ એવોર્ડ અર્પણ કરશે. જોરદાર તાલીઓથી આપણે સૌ ફરીથી એકવાર વધાવી લઈશું. અને ત્યારબાદ ઘટક અનુભાવો મેમેન્ટો અને ચેક અર્પણ કરશે. હવે પછીના ક્રમે દક્ષાબેન પ્રવીણભાઈ રાઠોડ. જાણીએ છીએ ભાવનગર શહેરમાં પોસ્ટ ગ્રેજ્યુએટ કક્ષાના સો વિદ્યાર્થીઓની ક્ષમતા સાથેનું સરકારી કુમાર છાત્રાલય છે. બંને મંત્રીશ્રી આજ વિભાગના મંત્રી છે અને આપણા સૌની વચ્ચે માતા યશોદા એવોર્ડ તેમના વરદ હસ્તે અર્પણ થઈ રહ્યા છે. ત્યારબાદ ધર્મિષ્ઠાબેન હિતેશકુમાર વેદાણી ઘટક એકમાં જેઓ
વાત થતી હતી ને કે શાકભાજી લેવા જાય ને હજાર રૂપિયા ઉછીના લે અને વ્યાજે પૈસા લે ને ઉછીના લે તો હજાર રૂપિયાની સાથે તરત જ એના બસો રૂપિયા વ્યાજના કાપી લે તો શું એને આવક થાય? ત્યારે આ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ બધા જ ફેરિયાઓના સ્વનિર્ભર જીવન જીવી શકે, આત્મનિર્ભર જીવીન જીવન જીવી શકે એ માટે થઈને જ્યાં માનવી ત્યાં સુવિધાના નેમથી કામ કરીને આ બધા જ ફેરિયાઓ માટે પીએમ સ્વનિધિ યોજના સાકાર કરી, જુદા જુદા સ્વરૂપે એ લોકોને લોન આપી.
આજરોજ સ્નેહ મિલનનો કાર્યક્રમ હતો, શું કહેશો?
આજના આ સ્નેહ મિલનનો એવો કાર્યક્રમ કે જેઓ રોજબરોજનો ધંધો કરતા હોય, લારી ફેરિયાવાળા, લારીવાળા, ફૂટપાથ ઉપર બેસીને શાક બકાલું વેચવાવાળા કે પછી ઘરકામ કરીને સાડી કે કાપડનો ધંધો કરતા હોય તેવા લોકોનું સરકાર દ્વારા જે સ્વનિધિ યોજનામાં દસ હજાર સુધીની પહેલી લોન આપવામાં આવે એવા લોકોને એક સ્નેહ મિલનનો કાર્યક્રમ તેમના પરિવાર સહિત અને સાથે જમવા સહિતનું આ કાર્યક્રમમાં આમંત્રણ આપવામાં આવ્યું છે. આ યોજના એવી છે કે તેઓ આજે દસ હજારની લોન લે અને તેનો ધંધો શરૂ કરે, એ ધંધામાંથી રેગ્યુલર લોન પૂરી કરે તો તરત જ અને એકદમ વ્યાજબી દરે, વ્યાજબી વ્યાજે તેને ફરીવાર વીસ હજાર રૂપિયાની લોન મળે. વીસ હજારની ભરપાઈ કરે તો પચાસ હજાર સુધીની સહાય મળે છે. અને તેવા આ ફેરિયાઓ જે આત્મનિર્ભર થાય, આપણા જ પરિવારના એક સભ્ય છે તેઓ તેમને અહેસાસ થાય તે માટેનો આ એક સ્નેહ મિલનનો કાર્યક્રમ છે.